ભારે વરસાદના કારણે ખાડી પૂરની સ્થિતિ સર્જાઈ. ખાડી ઓવરફ્લો થતાં મુખ્ય માર્ગો અને સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા. ફૂડ પેકેટનું વિતરણ પણ કરાયું. Surat શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે ખાડી પૂરની સ્થિતિ સર્જાઈ છે, જ્યારે ખાડીઓ ઓવરફ્લો થતાં મુખ્ય માર્ગો, સોસાયટીઓ અને મકાનોમાં કમર સુધી પાણી ફરી વળ્યા છે. ભટારના રસોલાબાદમાં લોકોના ઘરો ડૂબતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. સ્થિતિ ખરાબ થતાં બોટ વડે લોકોના સ્થળાંતર કરાયા હતા અને ફૂડ પેકેટનું વિતરણ પણ કરાયું હતું. જ્યારે Surat શહેર મેયર તથા સ્થાયી સમિતિના ચેરમેન સ્થળની મુલાકાત લીધી હતી. Arvind Rathod, G T V news, Surat.
છેલ્લા બે દિવસથી અમારા કોર્પોરેટર હિમાંશુભાઈ સતત આ વિસ્તારમાં મોનિટરિંગ કરી રહ્યા છે. આ વિસ્તારમાં જ્યાં જ્યાં એવું લાગે રેસ્ક્યુ કરવા છે એ વ્યક્તિને અમે શેલ્ટર હોમમાં મૂક્યા છે. જ્યાં ફૂડ પેકેટ્સની જરૂરિયાત હતી ફૂડ પેકેટ્સ પણ અવેલેબલ કર્યા છે. અત્યારે સારા સમાચાર એવા છે, ખાડીનું લેવલ ઘટી રહ્યું છે અને હાઈ ટાઈડનો ટાઈમ પણ પૂરો થઈ ગયો છે, એટલે દરિયો પણ પાણી લેવાનું શરૂ કરી દીધું છે. એટલે સારા સમાચાર છે કે આ ખાડીનું પાણી જે આવ્યું છે અહીંયા નીચાણ વિસ્તારમાં એ ઉતરવાનું હવે શરૂઆત થઈ ગઈ છે.
અહીંયાથી કેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને કેટલી ટીમો ફાયર છે આપણે
અહીંયાથી અહીંયાથી તોતેર જેટલા લોકોને રેસ્ક્યુ કર્યા છે.
અને કઈ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું છે
અમે શેલ્ટર હોમમાં કર્યા છે અત્યારે તો, અને બીજી અત્યારે જરૂર પડે તો અમે એક સ્કૂલ પણ અત્યારે ખાલી કરાવી દીધી છે.
અને લોકોને કઈ ફૂડ વગેરેની કઈ સુવિધા કરવામાં આવી છે?
સુવિધામાં તો અત્યારે ફૂડ પેકેટ આપીએ છીએ, મેડિકલની ટીમ પણ છે, કોઈને બીમાર બીમાર હોય તો એની માટે મેડિકલની ટીમ પણ સતત તેમની સાથે જ છે.